હેલો ગાઈઝ, આજે આપણે આવ્યા છીએ મેથી, ચણા અને કેરીનું અથાણું લઈને. આનો મેં શોર્ટ વિડીયો મૂક્યો છે, પરંતુ મોટો વિડીયો અમે આજે કરીએ છીએ તે અમે બતાવીએ છીએ. આ એક વાટકી ચણા લીધા છે મેં, રાત્રે પલાળી દેવાના છે. આ રીતે પાણી નાખી અને સ્વચ્છ પાણીથી ધોઈ અને પલાળી દેવાના છે. તમે જોઈ શકો છો, બે વાટકી મેથી લીધી છે મેં. એક કોઈ પણ વાટકી સેટ કરી અને માપ લેવાનું છે તમારે. આ રીતે તેને ધોઈ અને સાફ કરી અને રાત્રે પલાળી દેવાની છે. અને મેં કેરીના ટુકડા કરી લીધા છે. આ રીતે બે કે ત્રણ કેરી તમને જોઈએ તેટલી નાખી શકો છો તમે. અને આ રીતે મેં હળદર મીઠાવાળા પાણીમાં હળદર મીઠું નાખ્યું છે, એમાંથી પાણી છૂટું પડ્યું છે. એક ચમચી હળદર અને બે ચમચી મીઠું નાખી અને પાણી છૂટું પાડ્યું છે.
આ જ રીતે સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં.
તમે જોઈ શકો છો, સવારે મેથી પલળી અને આ રીતે તૈયાર થઈ ચૂકી છે. ચણા પણ આપણા સરસ રીતે પલળી ચૂક્યા છે. રાત્રે પલાળી રાખ્યા હોય તો સવારે આ રીતે સરસ પલળી જાય અને આપણે કેરીમાંથી પણ પાણી છૂટું પડી ગયું છે. આ રીતે આપણે એક ચાળણીમાં તેને નિતારી લેશું. બધા ટુકડાને નિતારી અને આપણે મેથીને પણ આ રીતે અડવારી લેશું. જો એમાં કોઈ કોયડા રહી ગયા હોય તો તમે એમાં નીકળી જાય છે. આ રીતે પાણીને અવર સવર કરી અને તમે કોયડાને કાઢી શકો છો, જેથી આપણે કોયડા આડા ન આવે અને આ રીતે મેથીનું અથાણું સરસ બને. પછી તેને નિતારી દેવાની છે. આ રીતે ચાળણીમાં નિતારી અને બધી મેથીને કાઢી લેવાની છે. આ રીતે એક તપેલામાં નાખી અને આપણે ચણાને પણ નિતારી લઈશું. બંને હવે આપણે એક તપેલામાં ભેગું કરવાનું છે અને જે કેરીમાંથી પાણી નીકળ્યું હતું તે ખાટું પાણી આમાં ઉમેરી દેશું. આ ખાટા પાણીમાં આપણે બેથી અઢી કલાક સુધી રાખી મૂકવાનું છે, એટલે આપણે આ સરસ પીળી થઈ જાય આપણી ત્યાં સુધી કલર ફરી જશે આ મેથીનું. ત્યારબાદ આપણે કેરીના ટુકડાને એક કપડા પર, સ્વચ્છ કપડા પર સૂકવી દેશું.
કોને કોને આ લુખા ભાવે છે કોમેન્ટ કરજો.
ત્યારબાદ આપણી મેથી સરસ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, કલર બદલી ગયો છે મેથીનો, ચણાનો, તમે જોઈ શકો છો.
અને કેટલી બધી છુટ્ટી પણ તમને દેખાય છે, કેટલી છુટ્ટી થઈ ગઈ છે મેથી અને ચણા.
આ ખટાશ પકડી ચૂકી છે આપણી મેથી અને ચણા. તેને આપણે નિતારી લઈશું. ચાળણીની મદદથી આપણે બધું પાણી કાઢી લઈશું અને આ રીતે પછી કોરા કરશું આપણે તેને.
તમે જોઈ શકો છો.
જ્યાં સુધી ચાળણીમાંથી પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે બીજું કાર્ય કરી લઈએ.
ત્યાં આપણે મસાલો રેડી કરશું. એક વાટકી રાઈના કુરિયાને અધકચરા પીસી લેવાના છે અને અડધી વાટકી મેથીના કુરિયા લેવાના છે, એને પણ અધકચરા પીસી લેવાના છે. આ રીતે બંને મિક્સ કરી અને તેમાં એક ચમચી વચ્ચે આ રીતે ખાડો કરી અને એક ચમચી હિંગ નાખશું. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં આપણે ચેક કરવા માટે બે ત્રણ મેથીના દાણા કુરિયાના ઉમેરીશું. તેલ આવી ગયા બાદ તેને નવશેકા તેલને આ રીતે વઘાર કરવાનો છે અને વઘારને તુરંત ઢાંકી દેવાનો છે. ત્યાં વઘાર બેસે ત્યાં સુધી આપણે ચણા અને મેથીને કોરા કપડાં પર પાથરી દઈશું. સ્વચ્છ રીતે પાથરી દઈશું આ રીતે અને બે કલાક તેને સુકાવા દઈશું. તમે જોઈ શકો છો આપણો મસાલો, મસાલાને એક રસ મિક્સ કરવાનું છે. થોડું ઠરી ગયા બાદ આપણે તેમાં એક ચમચી હળદર ઉમેરીશું. એક ચમચી હળદર અને ચાર ચમચી મીઠું લઈ અને મેં તવા પર શેકી નાખ્યું છે. આથી તેમાં પાણી ન રહે અને અથાણું આપણું બગડે નહીં. આ રીતે શેકી અને ઉમેરી દેવાનું છે. ત્યારબાદ મસાલો ઠરી ગયા બાદ આપણે ચાર મોટી ચમચી ચટણી લેવાની છે. તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી ઉમેરી શકો છો. આપણે બધું એક રસ કરી લેશું. હલાવી અને એકદમ સરસ રીતે મસાલો સરસ બજાર જેવો જ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો આ મસાલો એકદમ ટેસ્ટી અને બજાર જેવો જ લાગે છે. બજારમાં લેવા જવો પડતો નથી, ઘરે પણ રેડી કરી શકો છો તમે. આ બધું હલાવી અને એક રસ કરી ત્યારબાદ આપણે એક તપેલામાં કોરા થઈ ગયેલા મેથી અને ચણાને લઈ લેવાના છે. આ રીતે તમે જુઓ છો કેવા સ્વચ્છ રીતે સરસ કોરા થઈ ગયા છે. તેમાં કેરીના ટુકડા પણ ઉમેરી દઈશું આપણે, એ પણ આપણા સરસ સુકાઈ ગયા છે. અને ત્યારબાદ આપણે બધો મસાલો એમાં ઉમેરીશું. થોડો મસાલો રહેવા દઈ અને આટલું બધું આપણે મિક્સ કરશું. ત્યારબાદ મિક્સ કરતાં કરતાં થોડો પાછો ઉમેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો હલાવી અને બધું. જો તમારે સ્ટીલના તપેલામાં જ બધું મિક્સ કરવાનું છે, ટીનના તપેલામાં મિક્સ નથી કરવાનું, જેથી તમારું અથાણું સારું રહે, આખું વર્ષ સુધી બગડે નહીં. તમે જોઈ શકો છો આ બચેલો મસાલો મેં તેમાં ઉમેરી દીધો છે. જો તમને આ અથાણું ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ તેલ ગરમ કરીને ઠારી લીધું છે મેં અને પછી તેમાં ઉમેરી દીધું છે. આ મેથીના અથાણામાં ડૂબડૂબા તેલ હોવું જરૂરી છે. આ રીતે આપણે ચોવીસ કલાક સુધી તેને તપેલામાં જ રાખી દઈશું. ત્યારબાદ આપણે તેને બરણીમાં ભરવાનું છે અને બરણીમાં પણ તેલનું સ્તર એક સ્તર ઊંચું હોવું જ જોઈએ, તેલ ડૂબડૂબા હોવું જોઈએ. તો આ રેડી છે આપણું અથાણું. તમે જોઈ શકો છો કેવું મજેદાર ટેસ્ટી કેરી મેથી ચણાનું અથાણું તૈયાર છે. જો તમને આ વિડીયો ગમે તો બીજા દોસ્તોમાં પણ શેર કરજો.
અને તમારે હવે કયું નવું અથાણું જોઈએ છે તે પણ અમને કોમેન્ટ કરો, જેથી જેથી કરીને અમને ખબર પડે કે તમારે કઈ કઈ નવી રેસિપીઝ જોઈએ છે. Thank you for watching.